દર અઠવાડિયે Vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે સ્થાયી સમિતિની બેઠક મળતી હોય છે. શહેરના વિકાસલક્ષી ઓગણીસ કામો અને એક વધારાનું કામ મળી દરખાસ્ત માટે આવ્યા હતા, જેમાં જરૂરી ચર્ચાના અંતે ઓગણીસ કામોને મંજૂરી આપવામાં આવી છે. જેમાં બદામની બાગ ખાતે નવીન આર્ટ ગેલેરીના નામ અને જરૂરી સાધનોની ખરીદીના કામને મંજૂરી આપવામાં આવી છે.
Vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ઓગણીસ કામોની દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. સાથે જ એક વધારાની દરખાસ્ત પણ આવી હતી, જેમાંથી ઓગણીસ જેટલા વિવિધ કામોની દરખાસ્ત સુધારા વધારા સાથે મંજૂર કરવામાં આવી હતી. જેમાં મુખ્યત્વે શહેરના બદામની બાગ ખાતે આવેલા સિટી કંટ્રોલ કમાન્ડ સેન્ટર નજીક નવનિર્મિત આર્ટ ગેલેરીમાં ઈઆરપી સિસ્ટમ સાથે બુકિંગ કરવા તથા જરૂરી સાધનોની ખરીદી કરવા અને આર્ટ ગેલેરીનું નામ નક્કી કરવાના કામને અપેક્ષિત મંજૂરી આપવામાં આવી હતી. જ્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ ખાતે આવેલા સ્ટેરિંગ રિક ખાતે કે એસ સ્કેટિંગ એકેડમીની સંસ્થાએ નિયત શરતોને આધીન વાર્ષિક પરવાનગી ત્રેપન હજાર તથા અનામત પચાસ હજાર વસૂલી એક વર્ષની જગ્યાએ ત્રણ વર્ષના ભાડા કરાર પેટે ફાળવવામાં આવશે. તે જ રીતે ગત વર્ષે ઓગસ્ટમાં આવેલા અતિવૃષ્ટિ દરમિયાન ઊભી થયેલી પરિસ્થિતિ દરમિયાન વિવિધ વોર્ડ શાખામાં સફાઈ માટે મેલેથિયોન પાવડરની તાકીદની જરૂરિયાતને પહોંચી વળવા જીપીએમસી એક્ટ કલમ સડસઠ ત્રણ સી હેઠળ ઇજારેદાર મે દુર્ગા પેસ્ટિસાઇડ્સ અને કેમિકલ પાસેથી અગાઉ સ્ટોર ઓર્ડર નંબર તેતાળીસ ત્રેવીસ ચોવીસના ભાવે ટેન્ડર ફી બે ટકા અનામત તથા ત્રણ ટકા સિક્યોરિટી ડિપોઝિટ ભરવામાંથી તથા તેમજ કારમાંથી માફી આપી સામાન્ય ટેન્ડર પ્રક્રિયાની બાધાઓ દૂર કરી કુલ રૂપિયા બત્રીસ લાખ ચાળીસ હજારના ખર્ચે પાંચ હજાર મેલિથિયોન પાવડરની ખરીદીને જાણમાં લેવામાં આવી છે.